પેલા હું ચેહર એમ બોલી કે જો હાથ કાપી નાખ તો મને બે હાથે પજે ચમ કરીને લાગે. એટલે તું ડોક્ટર હોય તો મને ખબર નહીં, પણ હું મોટો ડોક્ટર છું.
સાચી વાત માં, સાચી વાત.
તું ખાલી આ બધું ભેગું કરીને ટોકા લઈ લે. અમૃત તું હતો ને ભાઈ.
હતા માં.
એટલે ડોક્ટર કે તમને શું ખબર પડે? કે મને પડે, તને નહીં પડે.
તને નહીં પડે, ખરી વાત.
હું કહું એમ કર ને કે નસ નથી, પંદર દાડો પછી ફેર આવવું પડશે, હાથ કપાવવું પડશે.
હા, સાચી વાત માં. હા,
કીધું પંદર દાડે ફેર આવીશું. એટલે ડોક્ટરે કોમ્પ્યુટર બેઠું, હું એ કોમ્પ્યુટર પર બેઠી હતી.
ખરું.
આપણને તો કયું કોમ્પ્યુટર ઓપરેટ કરતા આવડતું નહીં, પણ ખાલી ખાલી કીધું કીધું આર્ય ઓમ થયું, આર્ય ઓમ થયું.
હા, ઓમ કર, હા, ઓમ કર.
એ કે સાચું છે, એવું જ થયેલું. તો કીધું હાથ નહીં કાપવો,
હા, ખરું માં.
હાથ કાપવાનો નથી, કારણ કે મારું સેવક જો હાથ વનું હોય તો મને પજે ચમ કરીને લાગે.
ખરું.
એટલે બે હાથે પજે ના લાગે તો મારું નામ માતા ના કહેવાય. તો અત્યારે આલા કળિયુગનું સતયુગ બતાવું ના તો હું ચેહર ના કહેવું ભાઈ. એટલે અત્યારે આલા હાથ દાખલો હોય એ સર્ટિફિકેટ ભીખા ભુવાની ચેહર આલે.
માં, ખરું.
જગતમાં દેરો છે ગોમત્ર નહીં જતો રહ્યો.
ના ના માં, ના મારી.
નેનું મંદિર હોય તો એમાં માતા હાજર હ ભાઈ, વિજયભાઈ દેવ હાજર હ.
ખરું મારી, ખરું માં.
પણ ગોખલે ગોખલે ચેહર અલગ છે અને દીવા દીવા એનું પરમોણ અલગ હ ભાઈ. ઉમેદ પર અરજી ભગત જતા રહ્યા એટલે કોઈ ગોગો જતો નહીં રહ્યો. કોઈ ભગત જતા રહ્યા એટલે કોઈ ગોગો નહીં જતો રહ્યો. લાલાભાઈ છે ગોગો સજ. એટલે ચેહોર ભગત જેવા ભુવા નહીં મળે, નારાયણ મેહોર જેવા મને ભુવા નહીં મળે, અરજી ભગત જેવા મને ભુવા નહીં મળે, સાણંદ કમસી ભગત જેવો વિહતનો સેવક નહીં મળે.
હા માં, ખરું. હા મારી.
એટલે આ જે જે થઈ ગયા ને એ દેવના નામથી જીવીને જતા રહ્યા. અને આજે એમનો ગીત ગવહી એ એમને જીવન એવું જીવ્યા એટલે ગવહી.
સાચી વાત.
અને એવો ને એવું જો કદાચ આ ભુવા મન રાખશે, આ ભેગા એ આવી ગયા તો યુવાને દોડ મંગળ હારો જ ગવાહી. કે વસ્તી ધજાગરો કર્યાવાની રતી નથી, પણ જેના દેવની ખબર હશે અને જેના દેવની રીતભાતની મુરજીભાઈ ખબર હશે એની ધર્મની ધજા જ ફરક છે. કોઈ ધજાગરા એના નહીં થઈ. અને ધર્મની ધજામાં ડાઘ પડે તો મારા ચહેરના રોમ રોમ કરવાના કોમ આવી ગયો. આ સભાની અંદર જે કોઈ જેવો ભાવ લઈને બેઠ્યું છે એવું આ ગોગાના જોગણીના જહુના રોમ પૂરું કરશે ભાઈ. હું ભીખા ભુવાની ચેહર મેલડી હું ગોગો પૂરું કરે ભાઈ.